વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી વૃંદાવન વિહારન્तं શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. લિખામિ સહજાનંદં સ્વામી સર્વાનિજાશ્રિતાન નાનાદેશસ્થિતાન શિક્ષાં પત્રીં મૃતાલયસ્થિતઃ ભ્રાતરો રામપ્રતાપેચ્છા રામયો ધર્મજન્મનઃ યાવયોધ્યા પ્રસાદાખ્ય રઘુવીરાભિધો સુતો મુકુંદાનંદ મુખ્યશ્ચ નૈષ્ઠિકા બ્રહ્મચારિણઃ ગૃહસ્થશ્ચ મયા રામ ભક્તાદ્યાએ મદાશ્રયાઃ સધવા વિધવા યોષા યાશ્ચ મચ્છિસ્યતાં ગતાઃ મુક્તાનંદાદયો યેષુ સાધવશ્ચાખિલા અપि.
નમસ્તે સર્વ ગ્રામજનોને મારા જય શ્રી સ્વામિનારાયણ. આજે આપણે આપણા મંદિરના પંચદશાબ્દી મહોત્સવ નિમિત્તે એકત્રિત થયા છીએ, ત્યારે લિખામી સહજાનંદમ, લિખામી સહજાનંદમ સ્વામી સર્વાન્નિજાશ્રિતાન નાના દેશ સ્થિતાન શિક્ષામ પત્રીમ વૃત્તાલય સ્થિત, એક એવા ગ્રંથ વિશે વાત કરવા જઈ રહ્યો છું જેનો ઉલ્લેખ ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાની શિક્ષાપત્રી જેવા મહાન ગ્રંથના 94મા શ્લોકમાં કરેલ છે, અને તે એટલે કે શ્રીમદ્ ભગવદ્ ગીતા. આજના દોડધામવાળા જીવનમાં લોકો હતાશ થઈ અને થાકી જાય છે. તેવી જ રીતે યુદ્ધના સમયે અર્જુન હતાશ થઈ અને થાકી ગયો હતો, ત્યારે શ્રી કૃષ્ણએ તેને સાચું માર્ગદર્શન કર્યું કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલે તુર્ભો માતે સંગોસ્તો તકમણી. ભગવાન બીજા અધ્યાયના 47મા શ્લોકમાં કહે છે કે મનુષ્યએ ફળની આશા રાખ્યા વગર ફક્ત કર્મ જ કરવાનો છે. તેથી આપણી ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવા માટે ફક્ત ગીતાનો અભ્યાસ કરવાનો જ રહ્યો. ગીતા કેવળ ગ્રંથ નથી જે જીવનનો ધબકાર, ગીતા કેવળ ગ્રંથ નથી જે જીવનનો ધબકાર, સત્ય સનાતન કહેવા પ્રગટ્યો યોગેશ્વર અવતાર. ગીતા માત્ર ધર્મ ગ્રંથ નથી, તે જીવન ગ્રંથ છે. ગીતાના 18 અધ્યાય અને 700 શ્લોક ચૈતન્ય, સ્ફૂર્તિ અને ઉત્સાહથી ભરપૂર છે. ગીતાના શબ્દે શબ્દમાં જીવન જીવવા માટેના હજારો આશ્વાસનો છે. જેમ કે ગીતા પાપીમાં પાપી મનુષ્યને 9મા અધ્યાયના 30મા શ્લોકમાં કહે છે કે અપિચત સુદુરાચારો ભજતે મામ અનન્ય ભાગ સાધુ રેવા સમંતવ્ય સમ્યગ અવ્ય વસિતો એટલે કે તું માત્ર મારા શરણે આવ, હું તને તારા બધા જ પાપોમાંથી મુક્ત કરીશ. ભગવાન સામાન્ય મનુષ્યને ઉદ્દેશીને નવમા અધ્યાયના 22મા શ્લોકમાં કહે છે કે અનન્યશ્ચિંત્યંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. એટલે કે જે અનન્ય ચિત્ત થઈને મારા પર સંપૂર્ણ શ્રદ્ધા રાખીને મને ગમતું કામ કરે છે તેની બધી જ જવાબદારી મારી છે. ભગવાને પોતાનો એડ્રેસ અને ટેલિફોન નંબર પણ ગીતામાં આપેલ છે. નોંધવો હોય તો નોંધી લેજો: 313 927 1514. 313 એટલે કે ત્રીજા અધ્યાયનો 13મો શ્લોક, યજ્ઞ શિષ્ટાશિના સંતો મુચ્યન્તે સર્વકિલ્બિષૈ ભુંજતે તે ત્વદમ પાપા યે પચંત્યાત્મકારણાત. 927 એટલે કે નવમા અધ્યાયનો 27મો શ્લોક, યત કરોસી યદશ્નાસી યજ્જુહોસી દદાસી યત યત તપસ્યસી કૌંતેય તત્કુરુષ્વ મદર્પણમ. અને 1514 એટલે કે 15મા અધ્યાયનો 14મો શ્લોક, અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્ત પચામ્યન્નમ ચતુર્વિધમ. આ ત્રણ શ્લોકમાં ભગવાન કહે છે કે હું મનુષ્યમાં વૈશ્વાનર અગ્નિ રૂપે રહી તેનું ખાધેલું અન્ન પચાવું છું. અને હા, આ તો ભગવાનનો ટેલિફોન નંબર છે, તે આપણા સાધારણ ફોનથી કેમ લાગે? તેના માટે તો ધ્યાન કરવું પડે. ધ્યાન એટલે કે એક વૃક્ષ નીચે બેસી હરિઓમ હરિઓમ કરવું નહીં, પણ નિશ્ચિત સમય ભગવાનને યાદ કરવા તેને ધ્યાન કહેવાય. ધ્યાનમાં આ ત્રણ શ્લોક બોલીએ તો ભગવાનથી કોન્ટેક્ટ જરૂર થાય અને તેના માટે ધીરજ રાખવી પડે. ઘણા લોકો કહે છે કે એવો કોઈ પ્રશ્ન નથી જેનો ગીતામાં જવાબ ન હોય. ત્યારે ઘણા મારા જેવા દોઢડાયા કહે છે કે સાયકલમાં પંચર પડે તો કેમ કાઢવું, તેનો જવાબ શું ગીતામાં છે? તો હા, તેનો પણ જવાબ ગીતામાં છે. ભગવાન છઠ્ઠા અધ્યાયના પાંચમા શ્લોકમાં કહે છે કે ઉદ્ધરેદાત્મનાત્માનમ નાત્માનમ અવસાદયેત આત્મેવ હ્યાત્મનો બંધુર આત્મેવ રિપુરાત્મન. એટલે કે તારો ઉદ્ધાર તારે જાતે જ કરવો પડશે. આમ કપાળે હાથ દઈ શું બેઠો છે, ઉપાડ ખભે સાયકલ અને પંચર કઢાવ. તેવી જ રીતે હમણાંની કોરોના કે કોરોના જેવી અનેક મુસીબતો પણ કેમ ન હોય, તેનો પણ જવાબ ગીતામાં ભગવાન 15મા અધ્યાયના 13મા શ્લોકમાં કહે છે કે ગામાવિશ્ય ચ ભૂતાની ધારયામ્યહમોજસા પુષ્ણામી ઔષધિ સર્વા સોમો ભૂત્વા રસાત્મક. એટલે કે બધી જ વનસ્પતિમાં હું સોમ રૂપે રહી તેમાં અમૃત ભરું છું, તું તેનો ઔષધિ તરીકે ઉપયોગ કર અને નિરોગી બન. ટૂંકમાં દરેક પરિસ્થિતિ અને અલગ અલગ સમયે જીવન કેવી રીતે જીવવું તેનું માર્ગદર્શન ગીતા કરે છે. તેથી ગીતાને માત્ર લાલ કપડામાં વીંટી ચંદન ચોખા અને આરતીથી પૂજન કરવાથી નહીં ચાલે, તેને ખોલવી પડશે અને તેનો અભ્યાસ કરવો પડશે, તો જ તે જીવન ગ્રંથ બની શકશે. આપણા દેશના અને વિદેશના કેટલાય મહાપુરુષો અને ક્રાંતિવીરોએ પણ પોતાના જીવનમાં ગીતા ઉપાડી તે રીતનું જીવન જીવ્યા છે. ખુદ ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતાના વચનામૃત જેવા મહાન ગ્રંથમાં ગીતાનો ઉલ્લેખ કરેલ છે અને સર્વે ભક્તોને ગીતા વાંચવાનો આદેશ કરેલ છે. તેના પરથી એક શાયરી યાદ આવે છે કે સફર મેં ધૂપ હૈ ચલ શકો તો ચલો, દુનિયા હૈ ભીડ મેં નિકલ શકો તો ચલો. સફર મેં ધૂપ હૈ ચલ શકો તો ચલો, દુનિયા હૈ ભીડ મેં નિકલ શકો તો ચલો. યે રાસ્તે કહાં બદલતે હૈ કિસી કે વાસ્તે, અપને આપ કો માં ગીતા કે સહારે બદલ શકો તો ચલો. તેથી નૈનમ છિદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક નો ચેન ક્લેદ્યંત્યાપો પોનો શોષયતિ મારુત. એમ કહી વીર ભગતસિંહ ફાંસીના માંચડે ચડી ગયા. ગાંધીજીએ ગીતામાંથી સત્ય અને અહિંસા ઉપાડી દેશને આઝાદ બનાવ્યો. તેવી જ રીતે બાળ ગંગાધર તિલક અને વીર સાવરકર જેવા મહાન ક્રાંતિવીરો પણ મુસીબતના સમય હસતા હસતા જીવી ગયા. વિશ્વની પ્રથમ ધર્મ પરિષદમાં સ્વામી વિવેકાનંદે કહ્યું હતું કે સમુદ્ર જેટલી શાહી કરું, આખી ધરતીને કાગળ કરું, તો પણ ગીતાના ગુણો લખી શકાતા નથી. ત્યારે એક અંગ્રેજે સ્વામી વિવેકાનંદને કહ્યું કે જુઓ, તમારો ગ્રંથ સૌથી નીચે છે. ત્યારે સ્વામી વિવેકાનંદે જવાબ આપતા કહ્યું કે અમારા ગ્રંથને લીધે તો તમારા ગ્રંથો ટકી રહ્યા છે. ગીતા એક રાષ્ટ્રીય ગ્રંથ છે. સંસ્કૃત ભાષામાં સરળતાથી સમજી શકાય તેવી શ્રેણીમાં તેની રચના કરવામાં આવેલ છે. ગીતાનો પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ, તેમાં બંને સેનાના ગુણોનું વર્ણન કરવામાં આવેલ છે. સાંખ્ય યોગ, તેમાં સમજણ આપવામાં આવેલ છે. જ્ઞાન વિજ્ઞાન યોગ, તેમાં વિજ્ઞાન સહિત તમામ વિષયોનો ઉલ્લેખ કરવામાં આવેલ છે. ભક્તિ યોગ, તેમાં ભગવત પુરુષોના લક્ષણો બતાવવામાં આવ્યા છે અને મોક્ષ સંન્યાસ યોગમાં ત્યાગનો વિષય બતાવ્યો છે. તમને ખબર છે કે અર્જુન અને શ્રી કૃષ્ણ એટલે શું? અર્જુન એટલે કે આત્મવિશ્વાસ અને શ્રી કૃષ્ણ એટલે કે ઈશ વિશ્વાસ. આ બંને તત્વો જ્યાં ભેગા હોય ત્યાં અવશ્ય વિજય થાય. હું તો તમને ફરી ફરીથી એ જ યાદ અપાવવા માંગુ છું કે ગીતા માત્ર ધર્મ ગ્રંથ નથી, તે જીવન ગ્રંથ છે. ગીતા માત્ર ભારતના લોકો કે હિન્દુ માટે જ નથી, તે તો આખા વિશ્વના લોકો માટે છે. પછી ભલે ને તે ભારતનો હોય કે ભૂટાનનો, આફ્રિકાનો હોય કે અફઘાનિસ્તાનનો, કે પછી ભલે ને હોય ચીન કે જાપાનનો. ગીતા એ ભગવાનનું હૃદય છે. ગીતાના તોલે જ્ઞાન, યજ્ઞ, તપ, શીલ કે સંયમ પણ ના આવી શકે. શ્રી કૃષ્ણના મુખારવિંદમાંથી નીકળેલા એ શબ્દો છે. તેથી ગીતામાં એક સુંદર સૂત્ર છે કે કર્યા વગર કંઈ મળતું નથી, કરેલું ફોગટ જતું નથી. કામ કરવાની શક્તિ તારામાં છે. કામ કરતો જા, હાંક મારતો જા, મદદ તૈયાર છે. અસ્તુ.
ધન્યવાદ છે ધીરુભાઈ તમે. અને આ માધુર્ય છે ને, માધુર્ય કોઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં નથી ભણતો, તમને ખ્યાલ અપાવી દઉં. ઇંગ્લિશ મીડિયમમાં નથી ભણતો સ્કૂલમાં અને કોઈ ખાનગી શાળામાં પણ નથી ભણતો. આ કુંદનપરની સરકારી શાળામાં ભણે છે. આ ફરી એકવાર તાળીઓ વધાવો. ખરેખર કદરદાન તમે પ્રજા છો.